હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું પારકી પંચાતમાં. આવું કહેતા કહેતા એક વર્ષ થઈ ગયું. તમને અને મને પંચાત કરવામાં એટલો રસ પડ્યો કે એક વર્ષ ક્યાં ગયું ખબર જ ના પડી. પોલિટિક્સ અને બ્યુરોક્રેસીની અંદરની વાતો બહાર આવી, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓના સમાચાર જોયા અને જનતાના ગંભીર મુદ્દાને સરકાર સુધી અલગ રીતે પહોંચાડ્યા. લોકોએ પારકી પંચાતને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો. હસીને કહેલી વાતને પણ ગંભીરતાથી લેવાય અને એની અસર દેખાય. તો જેવું આ એક વર્ષ વીત્યું એવા બીજા સો વર્ષ તમારા સાથ અને સહકાર સાથે આપણે ચોક્કસ કાઢીશું. એક વર્ષની વાત ચાલે જ છે તો સાંભળો એક પંચાત. ગુજરાતના મંત્રીમંડળ વિસ્તરણની અટકળોને એકાદ વર્ષ તો થવા આવ્યું જ છે. વાતો છે કે ચૂંટણી પછી અધિકારીની બદલીની શક્યતા છે, ત્યારે કદાચ કદાચ મંત્રીમંડળ વિસ્તરણની ગતિવિધિઓ તેજ થાય. આવું એટલે કહું છું કેમ કે લોકસભાનું રિઝલ્ટ આવી જાય પછી ચૂંટણીમાં ધારાસભ્યોએ કરેલી મહેનતનું રિઝલ્ટ આ મંત્રીમંડળ વિસ્તરણને જ માનવામાં આવે છે. તો બસ કરતા અને કરાવતા રહો ParkiPanchat.
Share and download કરો Divya Bhaskar app.